બોલો સદગુરુ ભગવાન કી. આપણે રામ સેવક હનુમાનજી દાદાના સાનિધ્યમાં આજે આપણે સૌ મળ્યા. ખરેખર તો આ દાદાના સેવકોએ આપણને હવને બોલાવી,
આગળ અવાજ ઓછો કરજો.
એકબીજાને વાણીને સત્સંગનો લાભ અપાયો, એ માટે દાદાને પ્રાર્થના કરો કે ભગવાન, એમની મનોકામના તમે પૂર્ણ કરજો. આપણે આ મનુષ્ય અવતાર આપણને મળ્યો એ પરમ કૃપાળુ પરમાત્માની અને આપણા મા બાપની આશીષથી આપણને આ મનુષ્ય જન્મ મળ્યો. એટલે આ જન્મની અંદર આપણે બને એટલી મા બાપની સેવા કરવી આપણા માટે ખૂબ જરૂરી. એમનો બદલો આપણે ઉતરતો નથી. ગુરુ મહારાજના શરણે તો પાસે જાજો, પણ પહેલાં જે હયાત છે ને મા બાપની સેવા કરી લેજો. નકે આ જવાન રોમે તરત વાત કરી કે બાપો તર્યા નથી ને પાછા આયા, પણ પાછા જ આવે ને. જીવતા જીવ તમે હરખા બે હાર્યા હોત તો ફેર પાછા બે હરવા આવોત નહીં. એટલે કીધું અમારા હરદાર બા કાયમ કે નહીં કે પિતા પુત્રને પ્રેમ ઘણો, માજો પોણી ન પાય, મુવા પાસે હાડ લઈને સિદ્ધપુર કે ગંગાજી જાય, આ તારો બાપ ચાર હરાવણું ખાય. એટલે મર્યા પછી તમે હું ગમે એવડું કરશો ને તોય કોઈ એને લેખે નથી. જીવતા જીવ જ કરી લેજો જે કરવું હોય, અને એમના અંતરના આશીર્વાદ મળશે ને સાહેબ, બેડો પાર થઈ જાય. જેને જેને મા બાપના વચનોનું પાલન કર્યું છે ને એમનો આજે અમારા ગામમાં શું, તમારા ગામમાં કે આખી દુનિયામાં ગમે એનું ઘર જોઈ લો સાહેબ, એ સૌથી અલગ જ હશે. એની રહેણી કહેણી, વાણી વર્તન, ખાણી પીણી એ બધુંય.
જેમ કે મા બાપ જોડે બેસીને ખાવા ખાધો છે, એમની જોડે વાતો કરી છે અને એમને પૂછીને કાર્ય કર્યું છે. પણ અત્યારનો યુવા વર્ગ વડીલો જોડે નથી બેહતો. આ તો આપણું ગોમ છે, આપણો પરિવાર છે એટલે જ કહું છું, ને કોઈને આપણે કોઈ સમજાવવા દાવા નથી. અત્યારની વહુએ જીતુ મંગુના વીડિયા જોઈ જોઈ અને હાહુ અને હોમે પડે જ છે. ચમ કે જીતુ મંગુના વીડિયામાં શું હોય? નરુઆ વાત ઝઘડા હોય, એટલે હાહુ નહીં ગોઠતી ચમ નહીં. એટલે ખરેખર વિડીયો જ જોવો હોય તો કોઈ રામાયણનો જુઓ તો એમાં બધોય આવી જાય કે એક આદર્શ ભાઈ કેવો હોય, એક આદર્શ પતિ કેવો હોય અને આદર્શ પત્ની કેવી હોય. આ બધું એમાં આપણને જાણવા મળે. પણ જોવા જેવું છે એ જોવું નથી અને બીજું જોવું છે, એટલે સંસ્કારો આપણામાં બેહે નહીં. અને આપણામાં નહીં બેહે ને તો આપણા છોકરામાં તો કદીએ નહીં બેહે. એટલે આવું ભજન સત્સંગ થતું હોય અહીંયા છોકરાને લઈ દાદો, આપણે દાદો અને શાંતિસર વાભળજો તો કોક આપણામાં બેહે. નક વાતો તો આખો દાડો કરવી જ છે. એક બાપો હતા, એમને બે દીકરા હતા. એટલે બે દીકરા નોન તખતી જ ભણવા મેલેલા અને દિવાળી જેવું વેકેશન આવ્યું એટલે બે આયા ઘરે. એટલે ઘરે આવીને પૂછ્યું કે બાપા, આપણે અત્યારે હાલ કોમ ધંધો શું ચાલે છે? કે બટા, આપણે અત્યારે હાલ એ વખતમાં ઝાડ વાઢેલી પડી હતી, કે આપણે ખેતરમાં ઝાડ વાઢેલી પડી છે, ઉકણી છે ને હવે પૂળા વાળવા છે ને એ વાળીને પછી કોઈક નવું વાવેતર કરશે. તો વાળું કરીને હારે પરસ કરતા હતા ને વાતો કરતા હતા. તો કે બાપા, સવારે અમે પૂળા વાળવા જાશે. બાપો કે સારું તાર તમે આયા છો તો એટલા આખા થાય. આ તો સવારમાં દાડો ઉજ્યો, દાંતણ પોણી કરીને ચા પોણી કરી અને અરે બે ભાઈ પૂળા વાળવા હેડ્યા. એટલે હાજેરા હેડ્યા અને મોટા ભાઈએ કીધું કે ભયા, આપણે પૂળા વાળવા તો ના પણ દોરડીઓ તો કોઈ આપણે લાયા નથી. તો કે દાદા, આપણે બાપાને પૂછતા હે કે દોરડીઓ ક્યાં પડી હતી, તમે આલો ને પૂળા છે ને વાળશે. બાપો આ જવંદી જેવો જ હતા, એટલે કે આ એને કોઈ સમજણ પડતી નથી. એટલે ડોહાબાઈ બહુ મસ્ત જવાબ આલ્યો કે બટા, દોરડીઓ તો પાથરી પાથરી જ પડી હતી, ગોચીને પહોંચજો પરા. તો કે કોઈ વાંધો ના. એટલે છોકરા તો બે ખેતરમાં ગયા.
આખા પાથરા ફેજી ફેજીને થાચા, પણ કોઈ દોરડી જડી નહીં. બાજુમાં એક સમજણો ખેડૂત, આપણે આ લેબુજી જેવો, એ રહેતો હતો. અમારે આડો પાડો થાય છે ને એટલે રીસે ના બળે. એટલે એને જોયું કે માવડા છોકરા હવારાના બે આયા નહીં, પણ આ મચમચ કરે છે, કોઈ પૂળા ચમ વાળતા નથી? ઉકાઈ ગયો છે ને ફેદે જ છે, આખી સાર ફેજી પડી. એટલે ઉપર વાળે ટવકો પાડ્યો એટલે બે તમે બે ભાઈ શું કરો છો? કે બાપા, અમે પૂળા વાળવા આયા હતા પણ દોરડી જડતી નથી, એટલે દોરડી ગોતન. એટલે કે ગોડા બે છો તમે. કે ચમ? કે દોરડીઓથી પાથરે પાથરે રીન. તો કે તમારે ભળે છે, તો કે અમારે ચમ નથી ભળાતી? પણ ના ભળો એનું કારણ છે કે કોઈ સંતના સંગમાં નથી ગયા, કોઈ મહાપુરુષોનો સંગ નથી કર્યો, કોઈ દાડો કોકનું હારું જોઈ અને હારું ઈચ્છું નથી. ક્યાંથી દેખાય? આપણે તો આ દુઃખ ચમ આવે ખબર? કોક સુખી હોય ને એ આપણને ખટાતું નથી. એનું ટ્રેક્ટર કે સાધન ગમે લાવ્યો, ડીઝલ ઓઇલ ના બળે ને એટલું આપણું લોહી બળતું હોય, એટલે દોરડીઓ છે જ જડે. એટલે કે તો બાપા અમન જડતી નથી ને તમને ચમ ભળે છે? કે બટા મને ભળે છે. તો કે તમે લો પૂળો વાળીને બતાવજો. બાપો તો એમના જઈને જઈને પાથરામાંથી બે ચાર ડોકા લઈને પૂળો વાળીને આ રી કે દોરડી. ઓહો હો, તો કે આ તો કે દોરડીઓ કે ભેળી ને ભેળી હતી. એમ પરમાત્મા આપણાથી જુદો નથી સાહેબ, પણ આપણે જોવાની કોશિશ કોઈ દાડો કરી નથી. નકા બાપુએ શરૂઆતમાં જ ભજન કીધું હતું કે ભક્તોની ભીડીમાં ચારે ના આવ્યો, બધાને આવ્યો ને આપણે ના આવે, પણ ભાવ કરીને કોઈ દાડો બોલાયો જ નથી, ક્યાંથી આવે? એટલે હવ ભાવ કરીને પરમાત્માનું ભજન કરજો, મા બાપની સેવા કરજો, છોકરાને ખૂબ ભણાવજો, ભણાવવાની સાથે સાથે સંસ્કાર પણ આલજો. એટલે આપણને આ ઘંટપણમાં લાકડી બનીને ઊભા રહે, ન કે આળીએ રાખશીને બેસો છે. બોલો સતગુરુ ભગવાન કી જય.